આપણે જઈએ નાસ્તો કરવા. હજી આપણે હુતા નથી, જરા ધીમે કરીને નાસ્તો દાબી છે. ઓહો,
ધ્યાન આપો તમે.
કે આ બાપુ બાપુ મોટામાં મોટી શાક માર્કેટ આ છે. મોર્નિંગ, ગુડ મોર્નિંગ બધાને. અને કેમ છો તમે બધા? મજામાં છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પોતે મજામાં જ છીએ. અને આપણે અટાણે જઈએ છીએ સરગાસણ ચોકડી નાસ્તો કરવા, બરાબર? વાગ્યા છે સવારના પાંચ ને ચૌદ. તમને લાઈવ દેખાડી દઉં, પાંચ ને ચૌદ થઈ છે.
भी समझता था तू तो राम निकला रे, देव माणूस निकला रे।
અટાણે આપણે જઈએ નાસ્તો કરવા. હજી આપણે હુતા નથી, હુવાનું આવે છે. અટાણે નાસ્તો પાણી કરીને પછી આપણે હુઈ જાવ. હાલો તો હવે નાસ્તો કરતા આવીએ, ત્યાં મળીએ. ને બહાર મસ્ત વરસાદ ધીમો ધીમો પડે છે. હાલો તો આપણે આવી ગયા કેટલા ભામાં. હવે નાસ્તો પાણી કરતા આવીએ, ભાઈબંધ વારીએ બધા ભેગા. હાલ ભાઈ, હાલ હાલો, ઠોકી નાખે. હાલો તો ભાઈ, આપણે આવી ગયા ખેતલા ભાઈ નાસ્તો કરવા. હવે નાસ્તો
अरे देवा, ये गड़बड़ है बाबा।
દબેડી લઈ. ખેતલા પર રાજકોટ વાળા હો ભાઈ, અહીં ગાંધીનગરમાં કોઈ રહેતા હોય ને ડિલક્સના મસાલા ખાવાના શોખીન હોય કે આવી જાજો સરગાસણ ચોકડીએ, રોંગ સાઈડ ઉપર આવશે દુકાન એની. ગાંધીનગરથી આવો તો દુકાન નહીં, સોરી, હોટલ આવે છે. અને અહીંયા જોઈ લ્યો, આ રાતે અમે ચોરી કરવા જઈએ ને એવું લાગે છે. ઓહો, આને તો પણ ઉતાવળતી કઈ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं?
તારી ભલી થાય. હાલો તો હવે જરા ધીમે કરીને નાસ્તો દાબી છે. ઓહો, કીચડ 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 ભાઈ, કીચડ બહુ જાજો. હાલો તો હવે ધીમે કરીને નાસ્તો દાબી લઈ પછી મળું તમને. ભાઈ, આ મારો દયાળુ મામાનો છોકરો જોઈ લ્યો. કૂતરાને બિસ્કુટ નાખ્યા ને કૂતરાએ બિસ્કુટે નાખ્યા હતા, બોલો.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
જોઈ લ્યો નજર આમ. હવે બોલાવે તો જાતો નથી. તમારી તો કૂતરાઓ પાસે કિંમત નથી ભાઈ. હા, ડોફે મારી દીધો ડોગે છે તારા બિસ્કિટ ને. જો હવે હાથથી ખવડાવે છે, જોજો. તમારા હાથના કૂતરા બિસ્કુટે ખાતા નથી. કાકા, તમે ઘર બહાર કેમ નીકળો છો? ગાંઠિયા લઈને? હા, અમે ખાલી દેખાડા નથી કરતા ભાઈ, બોલીએ છીએ કરી જોયો.
ભાઈ નાસ્તો કરી લીધો, હવે હાથ લુવાની જોજો નિંજા ટેકનિક. અરે ભાઈબંધ કેમ છે? લુવાઈ
અને અમે અંધારાનો લાભ લેવા વાળા નથી યાર.
એમ કરી અહીંયા ખેતલાપામાંથી કોરો માલ ઠોક્યો ભાઈ. હવે જાય ઘરે, વાગી ગયા સવારના છ. હવે તમને બધાને ગુડ મોર્નિંગ, અમારી ગુડ નાઇટ. હવે સવારે ઘરે હું ભાઈ,
જાવ જાવ ભાઈ, ધંધા ભેગા થાવ, ધંધા ભેગા થાવ ભાઈ, થોડુંક ધ્યાન આપો ધંધા.
આ ભાઈ આખી રાત અમે ધંધો જ કરતા હતા, બરાબર. અને હવે અમે જાય ઘરે. તમને બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત, અમારે ગુડ નાઇટ. સવારે ઉઠીને પછી મળીએ તમને.
બોલી જાય.
જીજે સાડત્રીની ભાઈ ગાડી અહીંયા આપણે મળી ગઈ ગાંધીનગરમાં, ધોરાજી સ્પોટ થઈ ગઈ. ઘટે તો જિંદગી ઘટે લખેલું હતું ગાડીમાં. ગાડીવાળો ભાઈ બ્લોગ જોઈ તેથી કોમેન્ટ કરી નાખે ભાઈ. અને આ પડી આપણી રાણી. હાલો જોરદાર બની ગઈ હો. બાકી કેમ લુક કેમ આવે છે? હાલો તો ભાઈ આપણે પૂગી આવ્યા આપણા ઘરે. આ પડી આપણી રાણી. રાણી પંદર હજાર રૂપિયા ભાઈ કાલ ખાઈ ગઈ. સર્વિસ બનાવી ગઈ ભાઈ એક નંબર. બીજા દિવસના આપણે અટાણે ઉઠ્યા સાડા દસ વાગે.
હાલો તો ભાઈ.
હવે વળી પાછી જવું છે બહાર. આપણે રાણી આપણી બહાર ઊભી છે. જેડ બ્લેક સીસે, જેડ બ્લેક સીસે. હાલો તો આજે બહાર જવું છે, જતા આવીએ, આવીને પછી મળું તમને. હાલો તો ભાઈ આપણે અહીંયા પૂગી આવ્યા આલમપુર અટાણે, બરાબર. નાયા ધોયા કાંઈ નથી, ઉઠીને બ્રશ કરીને સીધા હાલી નીકળ્યા હતા
<laughs> No, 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 no. <laughs>
અને આવી ગયા છે આલમપુર શાક માર્કેટ. ગાંધીનગરની મોટામાં મોટી શાક માર્કેટ આ છે. હવે અંદર તમને જોઉં, જો વરસાદ નહીં હશે તો બતાવીશ અંદરનો માહોલ, નકર પછી આપણે શાકભાજી લઈ લઈએ પછી મળીએ. બકાલું આપણે શાકભાજી જે કાંઈ લેવાની હતી બધી લેવાઈ ગઈ. અને આજ તો સોમવાર છે કે હું છે ખબર નહીં, ટ્રાફિક તો ગજબ ના આમ વાત ના પૂછો, આપણી ટ્રાફિક છે જ્યાં દુકાનોમાં જોવું ત્યાં. અને આપણે આમાંથી જેમ તેમ કરી અને બકાલું લઈ તો લીધું શાકભાજી. હવે ખાલી ગાડી રોડ ચડી જાય એટલે ઘણું. હાલો તો હવે રોડે ચડીને મળ્યા ભાઈ આપણે. હવે નાસ્તાનું તો કઈ નક્કી નથી, કર્યું તો કર્યું, ના કર્યું તો ના કર્યું. ગાંડા ખાતી હોય આપણે તો ભાઈ. આપણે પહેલી વાર એવું બન્યું આપણે આલમપુર આવ્યા એમાં કે આ બાપુ આ બાછડી ની બાપુ મને કે ઓલું કઈક મંતર સંતર કર્યું, તાળી મારીને ભાઈ રુદ્રાક્ષ એને મારા હાથમાં, મારા હાથમાં નહીં, ટૂંકમાં એના હાથમાંથી રુદ્રાક્ષ કાઢ્યું, તાળી મને મારી, રુદ્રાક્ષ એના હાથમાં નીકળ્યું. હું હોય એ આપણે નથી ખબર, બરાબર. હતો બાવો હતો, એમ કહેતો હતો કે હું બાવો છું, હકીકતમાં બાવો હોય કે ના હોય તમારો રામ જાણે. અને પછી છેલ્લે મને શું કે ખબર કે પાંચસો રૂપિયા દ્યો, અમે કે પાંચ બાવા તમારા નિમિત્તના જમી લેવું. તો હું ભાઈ એને કઈ ખુશીમાં પાંચસો રૂપિયા દઉં એ તમે મને કયો. મેં તો પચાસની નોટ કાઢીને દીધી, ચાલ્યો બાપુ રાજી થઈને લઈ લ્યો. તો પચાસ નોટ લીધી ને એને પાંચસો જોતા હતા, મેં પાંચસો દીધા નહીં, બરાબર. આવું મારી જોડે આજ પહેલી વાર આલમપુરમાં બન્યું, રેકોર્ડ તૂટી ગયો એમ કે અહીંયા આલમપુર આવ્યો ને આવો માણસ મને મળ્યો. હાલત તો ભાઈ આપણે અટાણે નીકળ્યા જઈએ ગાંધીનગરની શેર કરવા, બરાબર. હું શેર કરું, તમને શેર કરાવું શું છે ગાંધીનગરના રસ્તાના તે ને બધું.